મારું નામ ઈશ્વરસિંહ રૂપારામ ચૌહાણ, હું શામપુર ગામનો વતની છું. અમારે ગામની અંદર મહિલા સરપંચના પતિ ગેરવર્તન કરે છે, ભાષા અપશબ્દો બોલે છે અને સરખો જવાબ પણ આપતા તેનું શામપુરનો સરપંચ નથી, મારા લાલપુર પાદરનો સરપંચ છું એવું આવો જવાબ આલે છે અને સરખું કોઈને જવાબ આલતા નથી. પાણી પીવો તો પીવો, નગર ના પીવો તો જો જવું જવું હોય, આવા જવાબ આપે છે.
આજે શેના માટે ભેગા થયા?
આજે અમે અવિશ્વાસની દરખાસ્ત કરી છે. અમારા સભ્યો પાંચે પાંચ સાથે લઈને આવ્યા છીએ અને સરપંચના પતિ સરપંચ હાજર હતા નથી અને સરપંચના પતિ હાજર છે અને મન ફાવે એમ બોલું છે. એના માટે મારા સરપંચની અવિશ્વાસની દરખાસ્ત લઈને આવ્યા છે સભ્યો. એમની સાથે પણ મારું ગામ આવ્યું છે. વિકાસના કામ તો થતા જે કર્યા છે એ તો તમારે જોવા આવો જો જોઈ શકો છો. એક પણ કામ બોગસ, બધા બોગસ કરવામાં આવેલો છે. એક પણ કામ સરખું થયું નથી.
કુલ કેટલા સભ્યો
કેટલા સભ્યો છે? કુલ આઠ સભ્યો છે. બે સભ્યો મૃત્યુ પામેલા છે. કેટલા? દસ છે? આઠ આઠ સભ્યો છે. સરપંચ સાથેનો અત્યારે પાંચ હાજર છે.
મારું નામ આકાશ વ્યાસ છે અને હું શામપુર ગામનો વતની છું. આજ રોજ પંદર પાંચ બે હજાર ચોવીસના રોજ મારા ગ્રામજનો, મારા ગામના ચૂંટાયેલા સભ્યો તેમજ ઉપસરપંચ તેમજ ગામના સૌ વડીલો દ્વારા આજે મોડાસા ખાતે તાલુકા પંચાયત ખાતે અમારા સરપંચના વિરુદ્ધમાં અવિશ્વાસની દરખાસ્ત માટે આવેલા છે. અમારા ગામમાં જે સરપંચ છે હાલ એ લેડીઝ છે, પણ અમારી પંચાયતમાં એમના પતિ દ્વારા વહીવટ કરવામાં આવે છે. અવારનવાર અમારા ગામની રજૂઆત હોય, ગામના કોઈ જાહેર પ્રશ્નો હોય તો પણ સાંભળતા નથી. અમારી મહિલાઓ રજૂઆત કરે તો એમને અપશબ્દો બોલે છે, તેમજ ગામના વિકાસના કાર્યોમાં સહભાગી થતા નથી. જ્યારે સરકાર અત્યારે લાખો રૂપિયા આપી રહી છે ગુજરાતના ગામડાઓના વિકાસ માટે, ત્યારે આવા સરપંચો, આવા ભ્રષ્ટાચારી સરપંચો પોતાની મનમાની કરી પોતાના મનમાન મળતિયા કોન્ટ્રાક્ટરોને કામ આપી અને આવો વિપુલ પ્રમાણમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરતા હોય તો આ બિલકુલ વ્યાજબી નથી. તે માટે અમે આજે તાલુકા પંચાયત ખાતે ગામના ચૂંટાયેલા સભ્યો તેમજ ગામના આગેવાન દ્વારા આજે અમે અવિશ્વાસની દરખાસ્ત લઈ અને અહીં તાલુકા પંચાયત ખાતે આવેલા છીએ.
હું પટેલ રેવાભાઈ લવજીભાઈ, મારું ગામ લાલપુર. મારા પત્ની ભજીબેન રેવાભાઈ પટેલ એ શ્યામપુર ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે, હું પોતે સભ્ય તરીકે છું અને મારા પંચાયતના કોઈપણ ઠરાવ સિવાય, કોઈપણ જાણ કર્યા સિવાય પંચાયતનો કોર્ટ, પાણીની ટોકી, લીમડાનો ઝાડ, ફૂલછોડ આ બધું શ્યામપુરના વતની અને જે અમારા હિત વિરોધી છે તે લાલસિંહ તાલુકા સદસ્ય હિનાબેન લાલસિંહના પતિ લાલસિંહ વિનુસિંહ ચૌહાણ તેમજ વ્યાસ આકાશકુમાર ચંદ્રકાંત તેમજ ચૌહાણ ઈશ્વરસિંહ રૂપસિંહ, આ આ અમારા પંચાયતના હિત વિરોધી છે. પંચ બરોબર. પછી અમારે અમારે પાદર ગામનો જે બોર હતો એ બોર ખોડિયાર માતા જે સરડોઈ પંચાયતમાં આવે છે ત્યાં જઈને કરી આવ્યા છે, તો એ લોકો પેમેન્ટ માટે મને દબાણ કરે છે, તો હું કેવી રીતે કરી શકું? જો આ કોર્ટ અને આ પાણીની ચોકી ઝાડ જો તોડવામાં આવેલું છે તો એ બાબતે વૃક્ષ છેદન ધારા હેઠળ આ લોકોને ગુનો રજીસ્ટર કરી અને કાયદેસરની કાર્યવાહી કરવા મારી નમ્ર અરજ છે.
પંચાયત સભ્ય છું, પાદર ગામનો વતની છું. જે પંચાયતમાં લાલસીએ તથા આકાશે વ્યાસે જે ખોટું તોડ્યું એ પંચાયતને કોઈ જાણ કરી નથી, એ અમે વિરુદ્ધમાં છીએ.
હમ.
બરાબર.
શું રજૂઆત કરી આજે?
પણ આજે વિરુદ્ધ, સરપંચ વિરુદ્ધ જે એવાની અવિશ્વસનીય દરખાસ્ત કરી હતી તે તદ્દન ખોટી છે.
હમ.
બરાબર.
કઈ કઈ રીતે હેરાનગતિ કરે છે?
એ રણગીતી કોઈ લાઇટનો મોટરો બોટરો બારી કાઢવી, બરાબર, પંચાયતને ખોટું હેરાન કર્યું છે સરપંચને.
પંચાયતના વિકાસ કામોમાં રૂકાવટ પડશે?
કોઈ નહીં, રૂકાવટ તો ખરી પંચાયતની ટોટલી કોમમાં રૂકાવટ તો શામપુરની ખરી જ.
હા
અમારે લાલપુર પાદર એકતરફી છે, બરાબર.
હા.
શામપુરમાં સરપંચને જવું પણ મુશ્કેલ છે, બરાબર.
હેરાનગતિ કરવાનું કારણ શું?
એ રણગતિ કારણ કરવાનું કારણ કે આ કોર્ટ અમને પૂછ્યા વગર, બોડીની પૂછ્યા વગર એમની લાલસી એને ચંદ્રપાલ પાડી દીધો છે, બરાબર. આકાશ વ્યાસે
લાલસિંહ છે કોણ?
ભાજપ સદસ્ય છે, બરાબર. ઉપપ્ર તાલુકા સદસ્ય છે ભાજપના ચૌહાણ.
એના પતિ.
હા, ઈવન પતિ છે ને દવાખાનામાં જોબ કરે છે.
ઓકે.